આહવા નગર એટલે વિકાસ, વિકાસ અને માત્ર વિકાસ, એ પણ સરપંચ અને સભ્યોનો. ગામ તો આજે પણ આઝાદી બાદ પણ વિકાસને શોધી રહ્યું છે. ડાંગ એટલે કુદરતની અમૂલ્ય ભેટ, જ્યાં આહવા નગરમાં આવેલ સનસેટ પોઈન્ટ કે જે બાળકો માટે અને કુદરતી સૌંદર્ય નિહાળવાનું અલૌકિક સ્થળ છે, જેની દશા આજે પણ બિસ્માર થવા લાગી છે. આમ આહવા નગરના બાગ બગીચાઓની સ્થિતિ પણ દયનીય છે, પરંતુ આહવાને પ્રવાસન સ્થળ તરીકે ફરજ બજાવવા માટે ગ્રામ પંચાયતના કે જિલ્લા કલેક્ટર કે સ્ટેટ જેવાને દેખરેખમાં આવરી લેવામાં આવશે તો વિકસિત વિકાસ દેખાશે, નહીં તો એક વખત વિકસાવી દેવામાં આવશે પણ એમની દેખરેખ કે જાળવણી કરશે કોણ? ચૂંટાયેલા નેતાઓ અને દરેક સભ્યો પણ વોર્ડની સમસ્યા બાબતે ફરકતા પણ નથી. દરેક વોર્ડમાં રસ્તા ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. આહવા ગ્રામ પંચાયતમાં સ્થિતિ જાણે ભ્રષ્ટાચારમાં ડૂબકી મારતી હોય તેમ લાગે છે. જેમ હોવાના કારણે આહવા નગરનો વિકાસ રૂંધાયો છે. ત્યાંનું શૌચાલય ખંડેર વ્યવસ્થામાં એકમાત્ર બાળકોને રમતગમતનું સ્થળ સનસેટ પોઈન્ટમાં ફરી કોણ વૃક્ષારોપણ કરશે કે કુના નામની તકતીવાળા બાંકડા ગોઠવાશે તેમ લોકોમાં પણ ચર્ચા થવા લાગી છે. Tahelka news સાથે રિપોર્ટર રમેશ મહાલા, ડાંગ.